Hello everyone, welcome back to my channel. આજે હું તમારા માટે એકદમ ફટાફટ અને ઇઝીલી બની જતી એ સબ્જીની રેસીપી લઈને આવી છું. હાજી ફ્રેન્ડ્સ, આપણે આજે ગ્રીન ભાજીની સબ્જી બનાવીશું, જેને તાંદરિયો કહે છે અને અમુક જગ્યાએ એને tandaljani bhaji પણ કહે છે. ઉનાળામાં અને ચોમાસામાં ભરપૂર પ્રમાણમાં આ ભાજી મળતી હોય છે. તો આજે આપણે એનું એક ડ્રાય શાક બનાવીશું. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, મેં તાંદળિયાની જે લીલી ભાજી આવે છે એ લીધી છે, જેની ડાળીઓ છે એ પર્પલ કલરની હોય છે અને લીલા કલરની પણ મળતી હોય છે. તો ચાલો ફટાફટ ભાજી બનાવવાની શરૂઆત કરી દઈએ. તાંદરિયાની ભાજી બનાવવા માટે મેં અહીંયા એક કઢાઈ મૂકી દીધી છે અને એની અંદર આપણે 4થી 5 ચમચી જેટલું તેલ લઈ લઈશું અને તેલ થોડું ગરમ થાય એટલે એની અંદર આપણે નાની 1 ચમચી જેટલું જીરું અને 5 ચમચી હિંગ ઉમેરી દઈશું. અહીંયા તમે જોઈ શકો છો જીરું સરસ થઈ ગયું છે. હવે એની અંદર આપણે 2 ચમચી ઝીણું સમારેલું લસણ ઉમેરી દઈશું અને 1થી 2 મિનિટ માટે એને થવા દઈશું. લસણ આછું ગુલાબી રંગનું થાય એટલે મેં એની અંદર એક મીડિયમ સાઇઝની ડુંગળી ઝીણી સમારીને ઉમેરી દીધી છે. હવે આપણે ડુંગળીને પણ લસણની હારે સરસ રીતે આછા ગુલાબી રંગની થાય ત્યાં સુધી સાંતળી લેવાની છે. ફ્રેન્ડ્સ, ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખીને જ આપણે આ ભાજીને બનાવવાની છે. તમે જોઈ શકો છો અહીંયા આપણું ડુંગળી લસણ આછા ગુલાબી રંગનું થઈ ગયું છે. અહીંયા બીજી બાજુએ તમને મેં અગાઉ બતાવ્યું એ પ્રમાણે અહીંયા મેં એક મોટા બાઉલ જેટલી અંદાજે 2 જુડી તાંદરિયાની ભાજી લીધી હતી. એના કૂણા જે પાંદ હોય એ સાફ કરી વીણી અને ધોઈને સમારીને મેં રાખી દીધી હતી. આ ભાજીને ખૂબ જ સરસ રીતે સારા એવા પ્રમાણમાં ધોઈ લેવાની, જેથી માટીનો ભાગ નીકળી જાય. હવે આ ભાજી ઉમેરી અને આપણે એને ડુંગળી અને લસણના મસાલા સાથે સરસ રીતે મિક્સ કરી લેવાની છે. ફ્રેન્ડ્સ, અત્યારે ભાજી આપણે વધારે લાગતી હશે, પણ જેમ જેમ એ પાકશે એમ એકદમ શ્રિંક થઈ જશે ભાજી. ભાજીને ઉમેર્યા બાદ આપણે એને 1થી 2 મિનિટ માટે આવી રીતે મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર હલાવતા રહેવાનું છે. ભાજી છે એ થોડી શ્રિંક થઈ જાય અને ચડવા લાગે ત્યારબાદ જ આપણે એની અંદર બીજા મસાલા કરીશું. તમે જોઈ શકો છો આ ભાજીને સાઈડમાં કરતાં વચ્ચે એનું કેટલું પાણી છૂટું પડતું દેખાય છે. એની અંદર અત્યારે મેં એક મોટું ટામેટું ઝીણું એકદમ સમારી ઉમેરી દીધું છે. હવે એની અંદર બીજા 2-3 મસાલા કરીશું, જેની અંદર મેં 5 ચમચી જેટલી હળદર ઉમેરી દીધી છે, એક મોટી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દીધું છે અને 1થી 1.5 ચમચી જેટલી આપણે લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. અને હવે આ બધું સરસ રીતે હલાવી અને મિક્સ કરવાનું છે. ભાજી આપણે ચડવશું એની હારે ટમેટાં અને મસાલો છે એ પણ સરસ રીતે ચડી જશે અને એનો ટેસ્ટ છે એ ભાજીની અંદર સરસ રીતે બેસી જશે. ફ્રેન્ડ્સ, અત્યારે મેં ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ જ રાખેલી છે. 2થી 3 મિનિટની અંદર જ ટમેટાં અને ભાજી છે એ સરસ ચડી જવા આવ્યા છે. હવે એની અંદર આપણે મીઠું ઉમેરી દઈશું. અત્યારે મેં સ્વાદ અનુસાર અડધી ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી દીધું છે.
અને આપણે 5 ચમચી જેટલો ગરમ મસાલો પણ ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, ભાજી 70થી 80% જેવી કૂક થઈ જાય ત્યારબાદ જ આપણે લાસ્ટમાં એની અંદર મીઠું અને ગરમ મસાલો ઉમેરવાનું છે. એને આવી રીતે વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે અને કૂક કરવાનું છે. આપણે જે ડુંગળી, ટમેટાં અને ભાજી ઉમેરેલી એનું જે પાણી છૂટું પડ્યું હોય એ બધું બળી જાય ત્યાં સુધી આપણે એને કૂક કરવાની છે. અત્યારે જોઈને એમ લાગે કે ભાજી થઈ ગઈ છે, ના ફ્રેન્ડ્સ, હજુ આપણે 2થી 3 મિનિટ માટે એને સાતળવાની છે. ભાજીનું જે પાણી છૂટું પડ્યું હોય એ બધું બળી જશે તો જ આ ભાજીનો જે સબ્જી બનશે એનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. જો જરા પણ પાણીનો ભાગ રહેશે તો આ સબ્જી છે જે તાંદરિયાની ભાજી એનો સ્વાદ ફીકો પડી જશે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અત્યારે જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવો સરસ મજાનો આપણો આ તાંદરિયાની ભાજીનો કલર દેખાઈ રહ્યો છે અને ભાજી છે એ પણ સરસ રીતે કૂક થઈ જવા આવી છે. આ રીતે ભાજીનું જે બધું પાણી છે એ બળી જાય અને સાઇડ્સમાંથી અને બધી જગ્યાએ આવી રીતે તેલ છૂટું પડતું દેખાય ત્યાં સુધી આપણે ભાજીને ચડવવાની છે. અત્યારે તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ભાજીનું જે પાણી છૂટું પડ્યું હતું એ ઓલમોસ્ટ બળી ગયું છે અને તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. તો હવે વાર શેની જોવી, આપણે આ ગરમા ગરમ ભાજીને સર્વિંગ બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, છે ને એકદમ સરળ અને ઇઝી આ તાંદરિયાની ભાજીની રેસીપી. ઉનાળામાં, ચોમાસામાં તાંદરિયાની ભાજી ભરપૂર પ્રમાણમાં મળતી હોય છે, તો આપણે એકવાર અઠવાડિયામાં ચોક્કસથી બનાવવી જોઈએ. ભાજી છે એની તાસીર ઠંડી છે, જે પેટને ઠંડક આપે છે અને પચવામાં પણ સરળ હોય છે. આ ભાજી ગરમા ગરમ બાજરીના રોટલા સાથે ખૂબ જ સરસ લાગે છે. ફ્રેન્ડ્સ, તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હોય, હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.